કફ સિરપનો બિનઅધિકૃત જથ્થો બોટલ નંગ 397થી કિંમત રૂપિયા 1,44,480ના મુદ્દામાલ સાથે એક ઈસમ ઝડપાયો. ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા નાઓના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજી પોલીસ દ્વારા ધાર્મિક અશોકભાઈ બારૈયા, ઉંમર વર્ષ 21, રહે પ્લોટ નંબર મામાકોઠા, ઈશાફતાની શેરી, પાપડાવાળો ખાંચો, ભાવનગરવાળાને પોતાની એક્ટિવા સ્કૂટરમાં કોડિન ફોસ્ફેટનું ઘટક તત્વ ધરાવતી કફ સિરપની બોટલોનો જથ્થો બિનઅધિકૃત રીતે પોતાના કબજામાં રાખી છૂટકમાં વેપાર કરતો અંગે તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેડી બારોટ નાઓ દ્વારા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.